દાહોદમાં બોગસ બિનખેતી પ્રકરણમાં તાજેતરમાં વહીવટીતંત્ર દ્વારા 178 જેટલા સર્વે નંબરો શંકાસ્પદ સર્વે નંબરો તરીકે ગણી એક યાદી સાર્વજનિક કરી હતી, જેમાં 2થી વધુ સર્વે નંબરોનો ઉમેરો થાય તેવી શક્યતા છે. આજે આપણે બોગસ બિનખેતી પ્રકરણના ત્રીજા ભાગમાં આ તમામ શંકાસ્પદ સર્વે નંબરોમાં વહીવટી તંત્રની ટીમ ક્યારથી તપાસમાં જોડાઈ હતી, કેટલા લોકોની ટીમનું ગઠન કરવામાં આવ્યું હતું અને અત્યાર સુધીમાં 934 જેટલા સર્વે નંબરો પૈકી જેટલા સર્વે નંબરો શંકાસ્પદ તરીકે ગણવામાં આવ્યા છે તેમાં કઈ કચેરીમાંથી બોગસ અથવા શંકાસ્પદ હુકમ કરવામાં આવ્યા છે અથવા સંદિગ્ધ તરીકે ગણવામાં આવ્યા છે તે અંગે આંકડાકીય માહિતી આપના સમક્ષ રજૂ કરીશું. નમસ્કાર દર્શક મિત્રો, હું છું Rajendra Sharma અને આપ જોઈ રહ્યા છો દાહોદ લાઈવ. દર્શકો, બોગસ બિનખેતી પ્રકરણની શરૂઆત આમ તો સર્વે નંબર 303, 305, 306 તેમજ સર્વે નંબર 376/1/1/4માં ફરિયાદ દાખલ થયા બાદ પ્રકાશમાં આવ્યું હતું, પરંતુ આની શરૂઆત આમ તો 2 વર્ષ પહેલા જ થઈ ગઈ હતી. પરંતુ એ શરૂઆત ક્યારે થઈ હતી, કોના દ્વારા થઈ હતી, કેવી રીતે થઈ હતી તે અંગે આગામી બોગસ બિનખેતી પ્રકરણના ચોથા ભાગમાં વાત કરીશું. આજે શંકાસ્પદ સર્વે નંબરોની વાત કરીએ તો જે દિવસે બોગસ બિનખેતી પ્રકરણમાં ફરિયાદ દાખલ થઈ હતી તેના એક મહિના પહેલાથી જ વહીવટી તંત્રમાં તપાસનો ધમધમાટ તમામ સર્વે નંબરોમાં શરૂ કરી દેવામાં આવ્યો હતો, જેમાં મામલતદાર કચેરી, પ્રાંત કચેરીનો સ્ટાફ, 9 જેટલા રેવન્યુ તલાટી, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, સિટી સર્વે તેમજ ડીએલઆર, ડીએલઆરઆઈઆર સહિતની 50 જણાની ટીમ દરરોજ રૂટીન કચેરીના કામની સાથે 2010થી 2024 સુધીના તમામ બિનખેતીના હુકમોની ખરાઈમાં જોડાઈ હતી, જેમાં પ્રાંત અધિકારી NB રાજપૂતને અધ્યક્ષ બનાવવામાં આવ્યા હતા. આ તમામ તપાસોના ધમધમાટમાં મહત્વપૂર્ણ બાબત એ છે કે કલેક્ટર યોગેશ નિરગુડેના માર્ગદર્શનમાં વહીવટી તંત્રની ઉપરોક્ત ટીમોએ બિનખેતીના હુકમોની ખરાઈની સાથે સાથે 73 AAની મુક્તિમાં થયેલ હુકમોની પણ જે તે કચેરીઓમાં ક્રોસ વેરિફિકેશન કરવામાં આવ્યા હતા. આપણા ત્યાં મુખ્યત્વે 5 જેટલી સરકારી કચેરીઓમાં તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, કલેક્ટર કચેરી, મામલતદાર કચેરી, સિટી સર્વેમાં ઉપરોક્ત ટીમોએ તપાસનો દોર લંબાવ્યો હતો. દાહોદની 9500 જેટલા પ્રોપર્ટી કાર્ડ માટે વહીવટીતંત્રે 61 જેટલા સર્વે નંબરોમાં 73 AA, 886 જેટલા સર્વે નંબરોમાં બિનખેતીના મળી કુલ 929 જેટલા સર્વે નંબરોની ચકાસણી હાથ ધરવામાં આવી હતી, જેમાં 178 જેટલા સર્વે નંબરો શંકાસ્પદ તરીકે જાહેર કરવામાં આવ્યા છે. હવે તમને સાદી ભાષામાં સમજાવીએ તો આ 178 સર્વે નંબરોની તપાસમાં તંત્રને ચોંકાવનારી હકીકતો સામે આવી છે, જેમાં સૌથી વધુ મામલતદાર કચેરીમાં 88 જેટલા તેમજ સિટી સર્વે કચેરીમાંથી 81 જેટલા સર્વે નંબરો શંકાસ્પદ તરીકે જાહેર થયા છે. અહીંયા મહત્વપૂર્ણ બાબત એ છે કે સિટી સર્વે કચેરી કોઈ હુકમ નથી કરતી, એમને તો સંબંધિત કચેરીઓમાંથી આવેલા હુકમોના આધારે એન્ટ્રી પાડવાની હોય છે.
પરંતુ અહીંયા ચોંકાવનારી બાબત એ છે કે જે 81 સર્વે નંબરો સિટી સર્વેમાંથી શંકાસ્પદ તરીકે ગણવામાં આવ્યા છે, જેમાં 66 જેટલા સર્વે નંબરોમાં તો બારોબાર જે તે કચેરીઓના હુકમોના આધારે એન્ટ્રી પડી ગઈ, જેમાં સંબંધિત કચેરીઓને કોઈ જાણ જ નહોતી. જ્યારે 9 જેટલા સર્વે નંબરોમાં જિલ્લા પંચાયત કચેરીના હુકમો, કલેક્ટર કચેરીના 3, જ્યારે પ્રાંત અધિકારીના 3, આમ કુલ 81 જેટલા સંદિગ્ધ હુકમોનો સાથે સિટી સર્વેમાં બારોબાર એન્ટ્રી પડી ગઈ હતી. હવે વહીવટીતંત્ર દ્વારા જે તપાસ હાથ ધરવામાં આવી છે તેમાં મામલતદાર કચેરીમાં 124 સર્વે નંબરોને સ્કેન કરવામાં આવ્યા હતા, જેમાં 36 જેટલા સર્વે નંબરોમાં સાચા હુકમો સામે આવ્યા છે, જ્યારે 88માં શંકાસ્પદ હુકમો મળી આવ્યા છે. તેવી જ રીતે જિલ્લા પંચાયતમાં બિનખેતીના 131 સર્વે નંબરોમાંથી 129 જેટલા સર્વે નંબરોમાં સાચા હુકમો મળી આવ્યા છે, જ્યારે 2 સર્વે નંબરોમાં શંકાસ્પદ હુકમો મળી આવ્યા છે. પરંતુ જિલ્લા પંચાયતમાં 61 જેટલા સર્વે નંબરોમાં 73 AAના હુકમોની પણ સાથે સાથે ખરાઈ કરવામાં આવી હતી, જેમાં 58 જેટલા હુકમો હતા જે 73 AAના સાચા નીકળ્યા હતા, જ્યારે 3 સર્વે નંબરો 301/106, સર્વે નંબર 251 તેમજ સર્વે નંબર 38માં 73 AAના શંકાસ્પદ હુકમો મળી આવ્યા છે, જ્યારે સર્વે નંબર 554 તો સરકારી પડતર તરીકે સામે આવી છે. અત્યાર સુધીની તપાસમાં ઉપરોક્ત ટીમોમાં પ્રાંત અધિકારીની અધ્યક્ષતામાં એમજીવીસીએલ, માર્ગ અને મકાન વિભાગ સ્ટેટ, માર્ગ અને મકાન વિભાગ પંચાયત તેમજ હેલ્થ વિભાગના અભિપ્રાયો દ્વારા જે નોંધો પાડવામાં આવી હતી તેમાં અત્યાર સુધીમાં ફક્ત એમજીવીસીએલ દ્વારા જ અભિપ્રાયોની ખરાઈ કરવામાં આવી છે, પરંતુ હજી સુધી માર્ગ અને મકાન વિભાગ સ્ટેટ તેમજ પંચાયત તથા હેલ્થ વિભાગ દ્વારા જે અભિપ્રાયોની ખરાઈ કરવાની બાકી છે. વહીવટીતંત્રની ટીમોએ તપાસ દરમિયાન 4 જેટલા શંકાસ્પદ હુકમો એવા પણ મળ્યા હતા જે કચેરીમાં હાજર તો હતા, પરંતુ તેમની કોઈ પણ જગ્યાએ એન્ટ્રી કરવામાં આવી નહોતી. હવે સવાલ એ ઊભો થાય છે કે આ તો 2011થી 2021 સુધીના રેકોર્ડમાં આટલું બધું તપાસમાં બહાર આવ્યું છે. ઈસવીસન 1965થી 85 સુધીનો રેકોર્ડ તો બળી ગયા છે. આ રેકોર્ડ જે તે સમયે કેવી રીતે બળ્યા, માનવ સર્જિત આગથી બળ્યા અથવા કુદરતી રીતે લાગેલી આગથી બળ્યા, તે હજી સુધી બહાર આવ્યો પામ્યો નથી. જો કે હાલ તો વહીવટી તંત્રની કલેક્ટર દ્વારા નિયુક્ત કરેલી ટીમો દ્વારા ચકાસણી હાથ ધરવામાં આવી રહી છે, જેમાં આગળ જતા ચોક્કસથી ચોંકાવનારા ખુલાસા બહાર આવશે તેમ લાગી રહ્યું છે. અમે બોગસ બિનખેતી પ્રકરણના ભાગ 3માં મહત્વપૂર્ણ અપડેટ તમને આપી. આગામી સમયમાં નવા એપિસોડમાં બોગસ બિનખેતી પ્રકરણની શરૂઆત કયા સાલથી થઈ હતી, આ પ્રકરણ કેવી રીતે બહાર આવ્યું, સરકાર કઈ દિશામાં કામ કરી રહી છે, શંકાસ્પદ સર્વે નંબરમાં કોની કેટલી જવાબદારી છે, કોણ કાનૂની પ્રક્રિયામાંથી પસાર થશે, આ તમામ બાબતોના ખુલાસા અમે તબક્કાવાર કરીશું. આ તમામ અપડેટ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્ર સગા સંબંધીઓને લિંક શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.